મળ્યું કે નહીં જુઓ તો.
અલ્યા ભાઈ, બે મિનિટ ઊભી રહીને જોવું તો શું.
મેં તમને ચાલો કર્યા પહેલા જ કીધું તું કે એકવાર જોઈ લો, હવે શું લેવા જુઓ છો?
ના ના, પણ તું કહું છું મને જોઈ લેવા દે ને, એને કેટલો ચોલ્લો કર્યો છે.
હું તમને કહું છું ને, આખો ચોપડો હું મોઢે કરીને બેઠી છું, કોને કેટલો ચાલો કર્યો ને એ બધી મને ખબર છે.
એને કેટલો ચોલ્લો કર્યો છે કે?
એને બસો ને એકાવન ચાલો કર્યો છે, એનાથી વધારે નીકળે તો મારા તમને પાંચ હજાર આપવાના.
ઓહો લ્યા, જો એને બસો ને એકાવન જ ચોલ્લો કર્યો છે.
હું તમને કહું છું ને, તમે કોઈ દિવસ મારી વાત માની જા? તમે ડાયા થઈને એક હજાર ચાલો કરી દીધો.
અરે પણ એના હગા ભાઈએ એક હજાર ચોલ્લો કર્યો હતો, તો મને એમ કહીને એક હજાર ચોલ્લો કર્યો હશે.
અરે એનો ભાઈ તો વ્યવહારુ છે અને આને તો બધું લઈ જ લેવું હોય છે, વ્યવહારનો ગુઠ્ઠો માણસ છે.
હવે આપણો કોઈ બી પ્રસંગ આવે ને એટલે ચોપડામાં જોઈને જ જવાનું.
પણ એના ત્યાં તમે એક હજાર ચાલો કરી આવ્યા છો, એનું શું કરશો?
એના હમણાં હું જઈને સાડી આઠસો રૂપિયા લઈ આવું છું અને હવે એના ઘેર કોઈ બી પ્રસંગ આવે ને તો એકવીસ રૂપિયા ચોલ્લો કરવાનો. મારો હારો આ બહુ હોશિયાર તાણે, એક હજાર ચોલ્લો લઈને બસો પચાસ કરી ગયો.
કેમ ઇસ્ત્રી લઈને બેઠા?
મને થોડી ઠંડી લાગે છે ને એટલે મેં કીધું કપડાં ગરમ કરીને પહેરું તો ઠંડી ના લાગે.
કાયમ ઊંધા જવાબ આપે છે આ માણસ. શું કરવાનું મારે?
તમે ઊંધું ઊંધું કરો ખરા અને અમે ઊંધું ઊંધું બોલી બી ના શકીએ.
એ ચાલુ કર્યું. હવે ગમે તે બાને ઝઘડવાની વાત છે. અને મેં શું ઊંધું ઊંધું કર્યું તે મને બોલો છો?
પહેલા કોણ કહેતું હતું કે મને ઇસ્ત્રી લઈ આપો, હું ઘરે જ ઇસ્ત્રી કરી નાખે.
તમારા બે કપડાં હોય છે, બે કપડાં માટે ક્યાં ઇસ્ત્રી કરવાની? એના કરતા તો બહાર આપી દેવા સારા.
તો પહેલા શું મારા પચ્ચા કપડાં થતા હતા તે મોંઘા પડતા હતા?
મૂકો ને યાર તમારી વાતો, ગધાડાની લાતો ને તમારી વાતો હરખી જ હોય છે.
તારા કરતા તો પેલી છોકરીની વાત આવી હતી ને એના જોડે પૈણી જવાનું હતું, સરસ હતી.
તે પૈણી જવું તું ને, કોને પકડી રાખ્યા હતા? અને એનું નસીબ હારું હતું ને તો બચી ગઈ એ.
ઇસ્ત્રી લઈ આપો નવી, હું ઘરે કરી નાખીશ. પેલી ઘંટી લાઈન મૂકી છે ક્યારને, શી ખબર શું દળાય છે મય.
જો તો કેટલા ચાડા કરો છો તમે. સાચું કહું, આ તો હું છું ને તે રહી, બીજી હોત ને તો રહે નહીં તમારી જોડે.
આજ પછી ઘરમાં નવી વસ્તુ લાવવાની વાત ના કરતી. નવી વસ્તુ લાવવાની વાત કરે ને તો બૈડા ફાડી નાખે.
માપ મારો ને, આ ગરમ ગરમ ઇસ્ત્રી મોઢા મૂકી દઈશ ને તો કાયમ માટે આ જીબડી બંધ થઈ જશે.
આ મોઢા ઉપર ઇસ્ત્રી ફેરવાય ને પેલા કપડા ઉપર ફેરવીને મૂકી દેવા દેજે.
આજ સવારથી તમે શું કર્યું એ તો કહો. કેવો રહ્યો આજનો દિવસ?
કેવો રહ્યો એટલે નોકરી ગયા ના આયા એમાં શું નવું હોય?
તમે કોઈ લેડીઝને લઈને ક્યાંય નીકળ્યા હતા?
ના, કોઈએ કઈ કીધું તને? હું કોઈને લઈને નહીં ગયો.
મારા બેનપણીનો ફોન આવ્યો હતો તો કે તને અને જીજાજીને હમણાં મેં બાઇક ઉપર જોયા હતા. હું તો ઘરે હતી, તો તમે કોને લઈને નીકળ્યા હતા?
અરે હું નહીં આવું, હું તો આખો દિવસ નોકરી હતો.
એ એવું કહેતી હતી કે તે તો દુપટ્ટો બાંધ્યો હતો અને તમે બંને એટલી ઉતાવળમાં હતા ને કે મારા સામું એ ના જોયું. અને તમે કો તમે કોના એટલી બધી ઉતાવળમાં લઈને નીકળ્યા હતા?
અરે હા, એક તો મારે મોડું થતું હતું ને પાછા રિયા ભાભી મળી ગયા કે મને બસ સ્ટેન્ડ મૂકી જાઓ, મારે મોડું થાય છે. તેમને મૂકવા ગયો, પછી હું નોકરી ગયો.
તમારે ક્યાં એટલું બધું ડાયું થવાનું જ આવે છે? રિક્ષામાં ના જતી રહે? રિક્ષામાં નહીં તો ચાલતી જતી રહે, અમે નહીં જતા.
અરે એ રિક્ષાની રાહ જોઈને જ ઊભા હતા, પણ એમને કીધું કે મારે મોડું થાય છે, તો મેં કીધું ચલો તમને ઉતારી જાઉં હું.
એને મોડું થતું હતું તો તમારે મોડું નતું થતું? અને મેં કીધું હોય ને કે મને ઉતારી જાવ ને, તો કે ના મારે મોડું થાય છે.
હવે હું કોઈને કોઈ દિવસ નહીં લઈ જાઉં ક્યાંય, બરોબર? કેમ કે દુનિયા કાયમ ઊંધું સમજે છે.
દુનિયા કઈ ઊંધું નહીં હમતી, તમે છો જ ઊંધા. તમે તો પોતાની ખુદની આબરૂ કાઢો. અને જે દિવસ હું જોઈ જઈશ ને એ દિવસ હું તમને સીધા કરું છું કે નહીં.
આમ કોઈ દિવસ કોઈ ધ્યાન ના રાખે અને આમ કોકને લઈને નીકળ્યા આવીએ ને એ દિવસે જ જોઈ જાય.
અરે હું શું કહું, મને કંઈક થઈ જાય તો તમે શું કરો મારા વગર?
આવું શુભ શુભ અશુભ અશુભ ના બોલે ને ભાઈ, તારા વગર મારે એકલા જીવીને શું કરવાનું?
શુભ શુભ એટલે તમે તો એ જ વિચારો છો કે મને કંઈક થઈ જાય ને તમે ઘરમાં બીજી લાવી દો.
અલ્યા પણ ભૂલમાં બોલી ગયો. મેં તને કશું કીધું કે તને થઈ જાય કશું? તું જાતે ને જાતે કહું છું.
કંઈ કીધું નહીં, પણ તમારા મનમાં તો એ જ છે. તમે તો બીજે શોધવાય ના જાઓ, પેલી લાઈન ઘરમાં ઘાલ દો.
કોણ પેલી? શું લેવા ઝઘડા કરું છું? ગમે તે વાત કરીને ઝઘડા કરવાના બહાના શોધું છું તું.
મારા જીવતા જીવ તમે આટલું બધું કરતા હોય તો મારા પછી તો તમે એને લઈને ફરાર થઈ જાઓ. અને ખાવ મારી સોગંદ કે તમે આવું ના કરો.
અલ્યા તું હજી જીવું છું ને કેમ આવી બધી વાતો કરું છું? અને શેની સોગનો ને બોગનો ખાવાની મારે?
આઈ ગયો ને તમારા મોઢે, હું જીવું છું ને એ જ તકલીફ છે તમને. લગ્ન થઈ ગયા ને તોય આ માણસ ઠરતો નહીં.
અલ્યા માનતી કેમ નહીં તું પણ? તારી સોગન ખાઉં બસ.
નહીં ખાવાની મારી ખોટી સોગંદ. અને એટલું યાદ રાખજો, હું હોઉં કે ના હોઉં એના જોડે તો તમારો મેળ હું નહીં જ આવવા દઉં.
અરે મને તો એ જ ખબર નહીં પડતી કે કઈ વાતની લડાઈ થઈ ને કેમ થઈ અને કેમ કરી. આ મિત્રો મારે એકલાને આવું છે કે બધાને આવું છે? શિયાળો આવી ગયો એમ ને? જેકેટ બેકેટ પહેરી લીધું ને?
ઠંડી પડે છે તો જેકેટ પહેરવું કે નહીં?
ના ના, સરસ સરસ, પહેરો પહેરો.
શું સરસ સરસ, મને બીજું જેકેટ લઈ આપો.
કેમ બીજું જેકેટ? હા નહીં, તાર તો પાછા સેડા બેડા લબડી જાય ને, એટલે બે પહેરવા પડે.
ખોટી હોશિયારી માર્યા વગર બેહી રહો ને, પોતાને લેટ લબડતું હોય છે ને.
હા હવે ભાઈ મૂક ને. અને આ ગયા વર્ષે તો લીધું તું જેકેટ.
આ જેકેટને તો બાર મહિના થયા, આ તો જૂનું થઈ ગયું, નવું જેકેટ લઈ આપો.
નવું પહેરીને છેલ્લે તો સેડા જ લબડશે ને, કેવી લાગે તું?
બંધ કરો ને તમારી ગંધાતી વાતો. પોતાને તો શરદી જ ના થતી હોય.
આપણને શરદી થતી જ નહીં, આપણે એકદમ ફિટ બોડી છે.
વાહ, તમારું ફિટ બોડી, વાહ. ગયા વર્ષે આવું જ કહેતા હતા, ફિટ બોડી છે, ફિટ બોડી છે, એમ કરીને તો શરદી થઈ ગઈ હતી. કેટલી દવા કરીને પછી શરદી મટી હતી.
એટલે ગયા વર્ષે જ મને ખબર નહીં કેમની શરદી થઈ હતી, બાકી આપણને શરદી થાય નહીં.
ખોટા વહેમમાં રહ્યા વગર આ જેકેટ કાલથી પહેરીને જજો. અને જો પછી શરદી થઈ ને તો હું એમ કહીશ, તમે તો ફિટ છો, તમારે તો દવાની ક્યાં જરૂર છે.
સાલી શરદી થઈ જશે તો રિયા ભાભી આગળ સારું નહીં લાગે. લાઈન ભાઈ હેડ ના જેકેટ પહેર લઉં બસ. અરે સાંભળ, તું ફટાફટ તૈયાર થવાનું કર, દસ વાગ્યા શોમાં પિક્ચર જોવા જવાનું છે.
કેમ અચાનક પિક્ચર જોવાનું ગોઠવી નાખ્યું?
અરે તું તો મને કહેતી હતી કોઈ દિવસ પિક્ચર જોવા નહીં લઈ જતા મને.
હા તો કહું જ ને, લગન પહેલા તો બહુ પિક્ચર જોવા લઈ જતા હતા, હવે પિક્ચર જોવા લઈ જાવ છો કોઈ દિવસ?
અરે ભાઈ લગન પછી ઓછા જઈએ છીએ હું માનું છું, પણ અત્યારે તો તૈયાર થા, દસ વાગ્યાનો શો છે.
ના ના, તમે કહો એટલે મારે તાત્કાલિક તૈયાર થઈ જવાનું? એના માટે એક દિવસ પહેલા કહેવું પડે તમારે.
અરે પણ પિક્ચર જોવા જવાનું છે, ફરવા થોડી જવાનું છે. તને એક દિવસ પહેલા કહે હું
ના પણ મારે અત્યારે આવું જ નહીં ને. અને આ બહાર ઠંડી પડે એ તો જુઓ તમે.
કેમ લગન પહેલા આપણે રાતે પિક્ચર જોવા જતા જ નતા? પહેલા ઠંડી પડતી જ નથી.
હા તે લગન પહેલા તો તમે મને રાત્રે ગાડીમાં ફેરવતા હતા, અને હવે તો તમને પેટ્રોલ પોસાતું નહીં એટલે તમે મને બાઇક ઉપર ફેરવો છો.
હા એ જ, લગન પહેલા તને એટલી બધી ફેરવી છે ને એમાં જ હું બાઇક ઉપર આવી ગયો છું. અને તારે પિક્ચર જોવા આવવાનું છે કે નહીં?
મારે કઈ પિક્ચર જોવા નહીં આવું. અને તમે શું કહેવા માંગો છો ને એ કહો પહેલા.
અરે હું કંઈ નહીં કહેતો ભાઈ, આજે પિક્ચર જોવા જવાની ઈચ્છા થઈ છે તો હેડ ને જઈ આવીએ.
ના પણ તમે મને કીધું જ કેમ કે તને ફેવરી ફેવરીનું બાઇક ઉપર આવી ગયો?
અરે ભાઈ સોરી, હું ભૂલમાં બોલી ગયો બસ.
શું સોરી? તમે ફોન કરી કરીને એમ કહેતા હતા આજે પિક્ચર જોવા જઈશું, મારી આગળ વટ પડવામાં છે ને તમે બાઇક ઉપર આવી ગયા, એમાં હું શું કરું?
એ તો સારું થયું કે લગ્ન થઈ ગયા, બાકી આના આગળ વટ પડવામાં તો હું સાયકલ ઉપર ફરતો થઈ જાત.
આ આટલો મોટો વાળ તમારા ખભા પર ક્યાંથી આવ્યો?
મને શું ખબર તારો હશે
ના મારો નહીં, પણ મને છે ને હમણાંથી તમારી પર શંકા જાય છે.
કે મેં એવું શું કર્યું મારી ઉપર શંકા જાય છે.
દરરોજ વહેલા ઉઠીને ફટાફટ તૈયાર થઈ જવાનું, નવા નવા કપડાં પહેરવાના, પરફ્યુમ નાખીને નોકરી જવાનું.
અરે મારું કામ એવું હોય તો મારે જવું પડે ભાઈ.
કામ એવું એટલે ગેરેજમાં નોકરી કરો છો એમાં ક્યાં તૈયાર થવાનું જ આવે છે?
એટલે તું મારી ઉપર શંકા કરું છું? અરે ગાંડી, તારા સિવાય મારા જીવનમાં કોઈ ના આવે.
ઓહો, તમને મારી ઉપર આટલો બધો પ્રેમ ઉભરાઈ ગયો, પણ આ તમારા ખભા ઉપરથી વાળ આવ્યો તો મને તો શંકા જ જાય ને.
ના, પણ તે મને આજે મોઢે પૂછી લીધું ને એ ગમ્યું. મનમાં કશું નહીં રાખવાનું તારે.
મેં તમારી ઉપર શંકા કરી? હું તમારી ઉપર કોઈ દિવસ શંકા નહીં કરું. સોરી બસ.
ચાલ્યા કરે, બહુ ચિંતા નહીં કરવાની. લે, મોઢું લૂસી કાઢ હેડ હવે.
આ તો લેડીઝ રૂમાલ છે, તમારા જોડે ક્યાંથી આવ્યો? અને હું તો આવા વાપરતી એ નહીં. બોલો.
હવે તારે જે કરવું હોય કરી નાખ, બીજું જ શું કહું. આ લેડીઝ રૂમાલ મને લાગે છે ને મને ધરાઈને માર ખવડાવવાનો થયો છે.